આ કહાણી છે મોટા સફેદ બગલા, ગ્રેટ ઇગ્રેટની, જે તેના કદ અને ભવ્યતાને કારણે નળ સરોવરના શાંત કિનારાઓ પર એક ખાસ છાપ છોડે છે. પાત્ર: મોટો સફેદ બગલો, બખ્તર, બખ્તર. વાર્તા: બખ્તરની અખંડ ધીરજ. નળ સરોવરના છીછરા પાણીમાં સવારના સૂર્યપ્રકાશમાં એક ઊંચો અને ભવ્ય સફેદ બગલો ઊભો હતો. તેનું નામ બખ્તર હતું. બખ્તર એટલે શાંત અને બહાદુર. બખ્તર બીજા પક્ષીઓ જેવું નહોતો. જ્યાં બીજા યાયાવર પક્ષીઓ, બતકો અને ફ્લેમિંગો સતત પાણીમાં તરતા અને ઘોંઘાટ કરતા હતા, ત્યાં બખ્તર એક જ જગ્યાએ સ્થિર અને અચળ ઊભો રહેતો. તે કલાકો સુધી પોતાની લાંબી અને પાતળી ડોકને ધીમેથી વાળીને પાણીમાં તાકી રહેતો, જાણે કે તે કોઈ ઊંડો ધ્યાનયોગ કરી રહ્યો હોય. તળાવમાં રહેલી માછલીઓ, નાના જીવડા અને દેડકા વિચારતા કે બખ્તર તો પથ્થર બની ગયો છે. તેઓ તેની આસપાસ રમતા, કૂદતા અને તેને ઉશ્કેરવાનો પ્રયત્ન કરતા. એક નાની માછલી તોફાન કરીને બખ્તરના પગને સ્પર્શીને ભાગી ગઈ. પરંતુ બખ્તર ડગ્યો નહીં. તેની નજર અને ડોકનો ખૂણો જરાય ન બદલાયો. તે જાણતો હતો કે સફળતા હંમેશા ઉતાવળમાં નથી મળતી, તે ધીરજ અને યોગ્ય સમયની રાહ જુએ છે. અંતે, લાંબા સમય પછી, જ્યારે સરોવરના પાણીની લહેરો શાંત થઈ અને એક જાડી માછલી પાણીની સપાટી પર શ્વાસ લેવા માટે નજીક આવી, ત્યારે બખ્તરે એક વીજળીના ચમકારા જેવો ઝડપી હુમલો કર્યો. તેની લાંબી ચાંચે એક ક્ષણમાં જ માછલીને પકડી લીધી. માછલીને પકડ્યા પછી પણ તેણે કોઈ અવાજ ન કર્યો કે કોઈ ઘોંઘાટ ન કર્યો. તે માછલીને ગળી ગયો અને ફરીથી તે જ જગ્યાએ, તે જ શાંત મુદ્રામાં નવો શિકાર પકડવા માટેના ધ્યાનમાં ઊભો રહ્યો. બખ્તરની આ કહાણી નળ સરોવરના અન્ય પક્ષીઓ માટે એક શીખ હતી. જીવનમાં સફળતા મેળવવા માટે ઘણીવાર તાકાત કે ઝડપ નહીં, પણ અખંડ ધીરજ અને યોગ્ય સમયની રાહ જોવાની કળા, the art of patience, જરૂરી હોય છે. બખ્તર, મોટો સફેદ બગલો, આજે પણ નળ સરોવરના કિનારે ઊભો છે, જે ધીરજનું જીવંત પ્રતીક છે. આશા છે કે તમને બખ્તરની આ નવી કહાણી ગમી હશે. શું તમે બખ્તરના શાંત ધ્યાનયોગી સ્વરૂપનો ફોટો જોવા માંગો છો?